સુરતના આમ આદમી પાર્ટીના મહિલા કોર્પોરેટર પાયલ પટેલનું ટ્વિટર એકાઉન્ટ ડિલીટ થતાં તેમણે કહ્યું હતું કે ભાજપ મને સવાલ કરતા નહીં રોકી શકે. સુરતના આમ આદમી પાર્ટીની મહિલા નગરસેવક અને સોશિયલ મીડિયા પર એક્ટિવ રહેલા પાયલ પટેલનું ટ્વિટર એકાઉન્ટ ડિલીટ કરી દેવામાં આવ્યું છે. કોર્પોરેશનના ઇલેક્શન પહેલાંથી સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સાથે જોડવામાં સૌથી અગ્રેસર પાયલ પટેલના એકાઉન્ટ ડિલીટ થવા અંગે ભાજપ પર આક્ષેપ કરવા કહ્યું હતું કે ખાડી સફાઈ મુદ્દે શાસકો પર પ્રશ્નો ઉઠાવ્યા હતા, જેથી ભાજપની IT cell દ્વારા મારા ટ્વિટર એકાઉન્ટને બ્લોક કરવા માટે રિપોર્ટ કરીને એકાઉન્ટ બ્લોક કરાવ્યું હોઈ શકે છે, જોકે હું અન્ય માધ્યમોથી સવાલ ઉઠાવતી રહીશ. છેલ્લા થોડા સમયથી નેતાઓના ટ્વિટર એકાઉન્ટ ડિલીટ થવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. દેશના ઘણા બધા રાજકીય પક્ષોના નેતાઓને જે કાર્યકર્તાઓ ઉશ્કેરણીજનક ટ્વીટ કરે છે તેમના ટ્વિટર એકાઉન્ટ ડિલીટ કરાયા છે. સોશિયલ મીડિયા પર સક્રિય આપના મહિલા કાઉન્સિલર પાયલ પટેલનું ટ્વિટર એકાઉન્ટ ડિલીટ થતાં પાયલ પટેલ આશ્ચર્યમાં મુકાઈ જવા પામ્યા હતા. Azhar Qureshi, G twenty news.